સુબહાન અલ્લાહ, માશા અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. આ છે સરસિયા ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ કે જેના ટેરેસ ઉપર આપ જોઈ રહેલા છો કે ગુંબદે ખઝરા, સબ્ઝ ગુંબદ, હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સબ્ઝ ગુંબદની હુબહુ ગુંબદ મુબારક આ સરસિયા દાદા હુઝુર કી જામા મસ્જિદની છત ઉપર, જેનું તામીરી કામ છેલ્લા એક અઠવાડિયાથી શરૂ હતા અને અલ્લાહના કરમથી એક અઠવાડિયામાં આ જે ચણતર કામ છે એ પૂરું થઈ ગયું છે અને આજથી માશા અલ્લાહ આનું પ્લાસ્ટર કામ શરૂ કરવામાં આવશે. આ કામને જે છે કામ કરી રહેલા છે કારીગર ઇમરાનભાઈ, અલ્તાફભાઈ, અબ્બાસભાઈ અને જે તમે સામે દેખાય છે ને મહેશભાઈ કે જે ગુંબદે ગોસે આઝમ. આ તામીરી કામ આનું થઈ જાય, આખરી ઓપ અપાઈ જાય આ ગુંબદ શરીફને, ત્યાર પછી તેઓ ત્યાં કામ કરવાના છે. દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ કે જેનું સંગે બુનિયાદ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સરકાર દાદા બાપુના મુબારક હાથે કરવામાં આવેલ અને છ મહિના જેવો અત્યારે સમય થયેલો છે અને આ છ મહિનામાં બે માળની મસ્જિદનું તામીરી કામ અને મસ્જિદની અત્યારે જે તૈયારીઓ ચાલી રહેલી છે, ઇફ્તિતાની આખરી ઓપ અપાઈ રહેલો છે. ક્યાંક આપણે ટાઇલ્સનું કામ થાય છે તો ક્યાંક પ્લાસ્ટરનું કામ થાય છે તો ક્યાંક ચણતર કામ થાય છે તો ક્યાંક આપણે આ જે છે આવતીકાલે આનો ઇન્શાઅલ્લાહ દાદર કેબિનનો સ્લેબ પણ ભરવાનો છે. એટલે કે તમામ બાંધકામ છે એ પૂરું થઈ ગયેલું છે અને સાથે જ આપણે તૈયારી કરી રહેલા છે કે આપણી મસ્જિદ માશા અલ્લાહ દેખાય અને મસ્જિદમાં જે જે લાદી સ્ટાઇલ, પ્લાસ્ટર જે કાંઈ પણ કામ બાકી છે કામને આખરી ઓપ આપવામાં આવે. આમ જોઈએ તો દરવાજાના કાચના દરવાજા જે આપણે બારી બાવણા નાખવાના છે એનું કામ પણ ઇન્શાઅલ્લાહ શરૂ થઈ ગયેલું છે. કારીગરો શરૂ કરી દીધેલું છે. આ બધા નીચે દેખાય છે આ ગુંબદ શરીફ, આ મિનારાના છ મિનારા આપણે આવે છે, છ મિનારાનો સામાન પણ આવી ગયેલો છે. એટલે મોટા ભાગનો સામાન પણ આપણે લઈ લીધેલો છે અને આખરી ઓપ આ મસ્જિદના તામીરી કામનો આપવામાં આવી રહેલો છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, એવા સખીદાતાઓ સુધી પણ પહોંચાડજો કે જેઓએ આપણને સાથ અને સહકાર આપેલો છે. આવો કાળુભાઈ મૈસુરિયા, અમારા કાળુભાઈ છે. મસ્જિદ આપણી મસ્જિદ છે ને જુમ્મા મસ્જિદ, એના પાડોશી છે અને આજે છ નહીં પણ સાત છ મહિનાથી કામ શરૂ છે અને એક મહિનો દી અગાઉ એટલે કે છેલ્લા સાત મહિનાથી કાળુભાઈ મૈસુરીએ એટલો આપણને સાથ અને સહકાર આપેલો છે કે મસ્જિદનું તામીરી કામ કરવામાં આપણને આસાની રહી છે. કે રેતીના ઢગલા હોય કે કપચીના ઢગલા હોય એના ઘરના આંગણામાં એની ઉપરથી હાલીને વ્યા જાય, પણ કોઈ દિવસ એમ ન કે અલ્લાહના નેક બંદાઓ કે ભાઈ અહીંથી આ વસ્તુ તમે લઈ લ્યો કે આજે આવી રીતના અગવડતા છે કે સગવડતા છે. એવા સારામાં સારા પાડોશી મસ્જિદની અંદર બાજુમાં રહે છે અને આપણને સાથ અને સહકાર આપેલો છે કે જેથી કરીને આપણે પાંચ મહિના, છ મહિના, સાત મહિના એને તકલીફ આપી અને એણે વેઠી છે. આ કપચી છે. આપણે મસ્જિદનો જ્યારે પાયો શરૂ થયો ને અત્યારે આપણે બે માળ એટલે કે ચોવીસ ફૂટ અને નીચે સાત ફૂટ એટલે એકત્રીસ ફૂટ અને એક ફૂટનો સાત ફૂટનું જે દાદર કેબિન એટલે આડત્રીસ ફૂટ, આડત્રીસ ફૂટનું કામકાજમાં જે કાંઈ કપચી આપણે વાપરી ને એના દાતા છે ઇકબાલભાઈ બગસરાવાળા કે જેઓ ભંગારનો ધંધો કરે છે, પણ અલ્લાહના નેક બંદા છે કે એણે આ કપચી પાયાથી લઈને ઇફ્તિતા સુધી જ્યાં પણ એની કપચી વપરાય ને એમણે એ કપચીના દાતા છે ને કપચી આપેલી છે. અલ્લાહ એની રોજી રજકમાં બરકત આપે. આ બધું કામ અને બહારનું પ્લાસ્ટર દેખાણું કે અમારા કનુભાઈ કડિયા કેવું સરસ મજાનું પ્લાસ્ટર કામ કરે છે. આ બહારનું પ્લાસ્ટર કામ ડબલ કોટનું થઈ રહેલું છે. દુઆ કરો કે ઇન્શાઅલ્લાહ આવનારા દિવસોની અંદર, આવનારા મહિનાઓની અંદર આ મસ્જિદની ઇફ્તિતાહ કરી શકીએ. આ વિડીયોને આગળ શેર પણ ઇન્શાઅલ્લાહ જરૂરથી કરજો.